કડવું ઓસડ રોડને ટાપે, અજ્ઞાનીને ટાપે જ્ઞાન. દાસ સતાર સાચું કહે, તમે સમજો ચતુર સુજાણ. અને આ બધા સંતોએ શું શબ્દના બાણ જ માર્યા બાપ. પણ જો કદાચ એ વ્યક્તિગત કોઈને શબ્દ માર્યો નથી, જીવ ઉપર ટકડું મારેલી છે. પણ જો કદાચ આપણે એ ગતિના હોય, આપણે એવા ખરાબ કાર્ય કરતા હોય, આપણામાં એવું અભિમાન હોય, આપણામાં લોભ હોય, આપણામાં લાલચ હોય, આપણામાં ઈર્ષ્યા હોય, આપણામાં અદેખાઈ હોય, આપણે પર સ્ત્રીનું ગમન કરતા હોય, હે ચોરી ચૂડલી કરતા હોય, અને સંતો બોલે, જાહેરમાં બોલે, પછી આપણે એવા હોય ને એટલે આપણને લાગે લાગે ને લાગે. એમાં બોલવા વાળાની ભૂલ હોય નહીં. બંધ બેસતી ટોપી પહેરી લે, કારણ કે ટોરું હોય ને ટોરું, એમાં પથ્થર તમે નાખો ને સાહેબ, એક નતો વાગ. એ સિદ્ધાંત સિદ્ધાંત છે. પરંતુ સંતોનો બસ બીજો શું કરે પેલો ચેતન બાપુ સરસ મજાની વાત મેલી, મને આનંદ જ આવ્યો છે સાહેબ એમની વાતમાં. તો પોતાનો ક્યારે તમે દોષ જોશો? પોતાનો દોષ ક્યારે જોવાનો? તમે બીજાના દોષ જોતા ફરશો? પોતાના હૃદય પર હાથ ઉપર, દબકારા પર હૃદય પર હાથ રાખીને પૂછો, મેં શું કર્યું છે? એટલે જગત તો જોઈ રહ્યું છે સાહેબ, જગત એ બધું જોયું છે, વિચાર્યું છે, સમજ્યા છે, પણ જગત મૌન છે. બડો બડાય ના બોલે, બડા ના બોલે બોલ, હીરા મુખે ન કહે લાખ. ગુરુની ડરની વાત અનાદિથી ચાલતી આવી છે. આપણે કોઈ નવાઈ કરતા નથી. બે પાના વાંચ્યા, બે પુસ્તકો વાંચ્યા, બે વાણીઓ સાંભળી, મોબાઈલોમાં સાંભળી લીધી, ટેપમાં સાંભળી લીધી, અને પછી બોલતા થઈએ. આ પોપટિયું જ્ઞાન કહેવાય. કારણ તો આ તો ઇન્દ્રિયોથી ઊભું થયેલું જ્ઞાન છે. આંખની ઇન્દ્રિયથી જોયું, વાંચ્યું, યાદ હે તો આબાદ હે, ને ભૂલ રહે તો બરબાદ હે.
ભક્તિ એક દિવસની નથી. હું મારા શિષ્ય ઉપર જ વાત મેળવાનો છું, કારણ કે સંતો જીવ ઉપર વાત કરે, કોઈ સંતો પર વાત ના કરે એને સાચો સંત કહેવાય. અને સંતો તો ટીટાઓ ચડી છે, ટકોડો મારી છે, કદાચ કંઈક પડી ગયેલું હોય તો ઊભું થાય. કારણ તો તમે બીજા હમું કંઈક કહેતા હોય એટલે એ એ તમારા હમું બોલવાના જ છે. શું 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 બોલવું હતું, શું શું ટળવું, બોલેલો બોલ પારખ્યો નહીં ને પ્રાણી બે બાપનો કહેવાણો. મનુષ્ય જન્મ તને માડ મળે છે, અજ્ઞાનમાં તું અથડાયો. મનુષ્ય જન્મ તને માડ મળાયો. આપણા કોણ કેમ છે, કોઈને પ્રમાણપત્ર આપવાની કોઈ જરૂર નથી. એ તો સદગુરુ સાહેબ સહી કર્યા પ્રેમ જોત તપાસી, હે અખંડ જાપ આવ્યો આતમરો ટટી કાલકી ફાંસી. એ તો બાપા સદગુરુ બાપા આપણા સહી કરી દે, આપણા સાચા હોય તો. બીજાને સહી કરાવવાની કોઈ જરૂર નથી. કારણ તો જો સુધી સંતોએ તો બધું બોલી નાખ્યું ઊભું. વેદ થત્યા બ્રહ્મા થત્યા થત્યા શંકરને શેષ, ગીતા જીતું બ્રહ્મ નહીં વહાં સદગુરુ કા ઉપદેશ. શાસ્ત્રો વાંચ્યું, વેદાંતો વાંચ્યું, આ બધું તમારી મન બુદ્ધિથી ભેગું કરેલું તમે બોલી રહ્યા છો. અનુભવમાં શું છે? અને અનુભવનું હોય એ બોલવામાં ના આવે સાહેબ. મોઢામાં પાણી લેવ, પ્રેક્ટિકલ સત્સંગ. હવે મને પાણી પીવરાયું નિકુલ બેટા, અને એ પાણી મારા અંદર ડગવાનું નહીં અને પાણી બહાર કાઢવાનું નહીં, અને પછી પાણી બોલવાનું. સુમદાસ સાચું ને? પછી પાણી બોલાય નહીં. તમે તલાવની અંદર ડૂબકી મારી દો, બહાર આવવાનું નહીં, અને પછી અંદર બોલવાનું હું તલાવમાં છું. બોલાશે ગિરીશદાસ બાપુ, રમણ બાપુ? એ ગતિ.